નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વરસાદને લઈ મિત્રો હવામાન વિભાગની ભારે આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના મિત્રો પડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં મિત્રો વરસાદી સિસ્ટમનો ઘેરો બન્યો છે. જ્યારે મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, દાહોદ, પંચમહાલમાં હળવાથી મિત્રો મધ્યમ વરસાદની સંભાવનાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. ઉપરાંત મિત્રો સૌરાષ્ટ્ર સહિત અન્ય જિલ્લાઓમાં મિત્રો વરસાદી ઝાપટાના સંકેત જોવા મળશે તેવી મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મહિલાઓને મિત્રો દર મહિને ત્રણ હજાર રૂપિયા મળશે. તો કોંગ્રેસે મિત્રો જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી માટેના પોતાના ચૂંટણી ઢંઢેરો મિત્રો જાહેર કર્યો છે, જેમાં મિત્રો કોંગ્રેસની ગેરંટી હેઠળ દરેક પરિવારની મહિલાને મિત્રો વડાને દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે. એક લાખ ખાલી જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે. પરિવારના મિત્રો દરેક સભ્યને અગિયાર કિલો ચોખા આપવામાં આવશે. પચીસ લાખના મિત્રો સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે અને સ્વસહાય જૂથોમાં સામેલ મહિલાઓને મિત્રો પાંચ લાખ રૂપિયાની વ્યાજ મુક્ત મિત્રો લોન પણ આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર આપશે મિત્રો પંચ્યાસી હજાર સુધીની સહાય. તો રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી રાહત નિધિમાંથી મિત્રો પૂર પીડિતોને કરવામાં આવેલી મિત્રો જાહેરાત વિગતવાર આ પ્રમાણે છે. પૂર પીડિતો મિત્રો લારી તથા રેકડી ધારકને ઉચ્ચક મિત્રો પાંચ હજારની રોકડ સહાય આપવામાં આવનાર છે. જ્યારે મિત્રો ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની મિત્રો નાની સ્થાયી કેબિન ધારકને ઉચ્ચક મિત્રો વીસ હજાર રોકડ ચૂકવવામાં આવશે. જ્યારે મિત્રો ચાલીસ સ્ક્વેર ફૂટ સુધી મિત્રો કોઈ કેબિન ધારકને ઉચ્ચક ચાલીસ હજારની રોકડ સહાય મિત્રો આપવામાં આવશે. નાની અને મધ્યમ કક્ષાની મિત્રો પાકી દુકાન ધારકને મિત્રો પંચ્યાસી હજારની રોકડ સહાય આપવામાં આવશે તેવી મિત્રો આજે સરકારે જાણકારી આપી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાઓની માહિતી આપતા કૃષિ મંત્રી મિત્રો રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા મિત્રો શાકભાજીના પાકોને સરળતાથી મળી રહે તે માટે શાકભાજીના મિત્રો પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત આપવાની યોજના અમલમાં મિત્રો મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને મિત્રો બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની મિત્રો પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો મહત્તમ વીસ હજાર રૂપિયાની પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના મિત્રો અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા મિત્રો અંદાજપત્રમાં એક હજાર લાખની મિત્રો રકમ ફાળવવામાં પણ આવી ગઈ છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનનો અઢારમો હપ્તો જાહેર. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આમાંની મિત્રો ઘણી યોજનાઓ ખેડૂતો માટે પણ છે. ભારત મિત્રો એક કૃષિ પ્રધાન દેશ છે, જેમાં ભારત સરકાર ખેડૂતોના હિત ઉપર વિશેષ મિત્રો ધ્યાન આપી રહી છે. આથી સરકાર ખેડૂતો માટે સમયાંતરે અનેક પ્રકારની યોજનાઓ મિત્રો લાવતી રહે છે. વર્ષ મિત્રો બે હજાર ઓગણીસમાં ભારત સરકારે ખેડૂતોને મિત્રો નાણાકીય સહાય પૂરી પાડવા માટે એક મિત્રો યોજના શરૂ કરી હતી. આ યોજનાનું નામ હતું મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાનમંત્રી મિત્રો કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર મિત્રો લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા પ્રદાન કરે છે. આ યોજનાનો મિત્રો સત્તરમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં મિત્રો બહાર પાડ્યો હતો. હવે જુલાઈ મહિના પછીનો મિત્રો ચોથો મહિનો એટલે કે મિત્રો ઓક્ટોબર મહિનો રહેશે. એવો અંદાજ છે કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં મિત્રો અઢારમો હપ્તો બહાર પાડવામાં આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરા નક્ષત્રને લઈ અંબાલાલ પટેલની મિત્રો નવી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી મિત્રો સામે આવી છે, જેમાં સપ્ટેમ્બરમાં મિત્રો ઉપરા ઉપરી સિસ્ટમો આવશે. મુશળધાર વરસાદની આગાહીઓ સપ્ટેમ્બરમાં મોટે ભાગે મિત્રો બંગાળની ખાડીમાં બનતી લો પ્રેશર સિસ્ટમ વધુ મજબૂત બનીને ડીપ ડિપ્રેશન જેવી બનશે મિત્રો. ત્યારે મિત્રો આ સિસ્ટમ મોટે ભાગે પશ્ચિમ ભારતના રાજ્યો તરફ આવતી હોય છે. જ્યારે મિત્રો આવી મજબૂત સિસ્ટમ ગુજરાતની બાજુમાં આવે છે ત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનું હવામાન જોવા મળતું હોય છે. દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોનું મિત્રો હવામાન વરસાદી મિત્રો જોવા મળતું હોય છે. જ્યારે મિત્રો સપ્ટેમ્બર મહિનાના મિત્રો મધ્ય ભાગથી લઈને મિત્રો અંતિમના દિવસો દરમિયાન રાજ્યના મિત્રો ઘણા વિસ્તારોમાં તોફાની પવનો સાથે મિત્રો વરસાદ જોવા મળતો હોય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સિત્તેરથી વધુ ઉંમરના લોકોને પાંચ લાખ રૂપિયાની મફતમાં સારવાર આપવામાં આવશે. કેન્દ્રીય કેબિનેટની મિત્રો બેઠકમાં આજે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વડીલોની આયુષ્માન યોજનામાં મિત્રો સામેલ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી મિત્રો અશ્વિની વૈષ્ણવે મિત્રો જણાવ્યું હતું કે આ નિર્ણયનો હેતુ ચાર પોઈન્ટ પાંચ કરોડ પરિવારના છ કરોડ વડીલોને મિત્રો પાંચ લાખ રૂપિયાના મિત્રો મફત આરોગ્ય વીમા કવરનો લાભ આપવાનો મિત્રો મુખ્ય હેતુ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ વિસર્જનના દરમિયાન મિત્રો સાત લોકો ડૂબ્યા. પાટણમાં મિત્રો વિસર્જન દરમિયાન મોટી મિત્રો દુર્ઘટના બની હોવાના અહેવાલો મિત્રો સામે આવ્યા છે. સરસ્વતી મિત્રો નદીમાં ગણેશ વિસર્જન દરમિયાન એક જ પરિવારના મિત્રો સાત લોકો ડૂબી ગયા હતા, જેમાંથી મિત્રો ત્રણને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે મિત્રો એક યુવાનનો મૃતદેહ હાથ લાગ્યો હતો. હાલ મિત્રો એએમડીના મામલતદાર, ફાયર વિભાગ અને પોલીસ સહિતનો મિત્રો કાફલો ઘટના સ્થળે પણ મિત્રો પહોંચી ગયો હતો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરના દર્શનમાં મિત્રો સમયમાં વધારો કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો ભાદરવી પૂનમના મેળામાં તમામ માઈ ભક્તોને લોકોને મિત્રો લાભ મળી રહે તે માટે દર્શનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે મિત્રો. જેમાં સવારની આરતી મિત્રો છ થી સાડા છ સુધી થશે. સવારે મિત્રો દર્શન સાડા છ થી સાડા અગિયાર કલાક સુધી થશે મિત્રો. અને બપોરે મિત્રો સાડા બે વાગ્યાથી સાંજના પાંચ કલાક સુધી ખુલ્લા રહેશે. સાંજની મિત્રો આરતી મિત્રો સાતથી સાડા સાત સુધી અને રાત્રિના દર્શન મિત્રો સાંજે સાડા સાતથી રાતના મિત્રો નવના બદલે મોડી રાત્રે મિત્રો બાર કલાક સુધી મંદિર ખુલ્લા રાખવાનો નિર્ણય મિત્રો ટ્રસ્ટ દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે. જેમાં મિત્રો ગુજરાતના પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા માટે ઉપરાંત પશુપાલન વ્યવસાયને મિત્રો વેગ આપવા માટે મહત્વનો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે પશુપાલકોમાં સેક્સ્ડ સિમેન ડોઝની મિત્રો કૃત્રિમ બીજદાન કરવા માટે હાલમાં મિત્રો લેવામાં આવતી ફી ત્રણસોથી મિત્રો ઘટાડીને પચાસ રૂપિયા કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં મિત્રો આવ્યો છે. દરેક પશુપાલક ઈચ્છતો હોય છે કે તેનું પશુ માંદા બચ્ચાને જન્મ આપે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલા રાષ્ટ્રીય ગોકુલ મિશન હેઠળ રાજ્ય સરકારે મિત્રો પાટણ ખાતે સેક્સ્ડ સિમેન્ટ લેબોરેટરી કાર્યરત કરી હતી. આ લેબમાં મિત્રો ઉત્પાદિત થતા સેક્સ્ડ સિમેન્ટ મિત્રો ડોઝના ઉપયોગથી નેવું ટકાથી વધુ વાછરડી અથવા મિત્રો પાડીને જન્મ પણ થયો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સપ્ટેમ્બર સુધી તક છે. આ રીતે મિત્રો ફ્રીમાં જૂના આધાર કાર્ડને મિત્રો તમે અપડેટ કરી શકશો. તો મિત્રો આજે આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે મહત્વપૂર્ણ દસ્તાવેજ માનવામાં આવે છે. આધાર કાર્ડને મિત્રો લગભગ દરેક જગ્યાએ માન્ય ઓળખ ગણવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં મિત્રો ઘણી વખત આધાર કાર્ડ અપડેટ કરવા મિત્રો કેટલાક ફેરફારો કરવાની જરૂર પણ પડે છે. આધાર કાર્ડમાં મિત્રો ફેરફાર કરવા માટે કોઈ પણ ફી છે, એડ્રેસ બાયોમેટ્રિક કે મોટા ભાગના મિત્રો ફેરફારો કરવા માટે આધાર અપડેટ કરવું મિત્રો જરૂરી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સરકાર લાંબા સમયથી મિત્રો કહી રહી છે કે જેનું પણ આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તેને મિત્રો તાત્કાલિક અપડેટ કરવું જોઈએ. હવે મિત્રો તમે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આધાર કાર્ડને ઓનલાઈન મિત્રો અપડેટ કરો છો તો તમારા માટે મિત્રો કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની રહેશે નહીં તેવું મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જજો મિત્રો. મુદ્રા યોજનાના નામે મિત્રો છેતરાઈ ન જતા. ભારત સરકારની લોન યોજના એટલે કે પીએમ મુદ્રા યોજનાના નામે છેતરપિંડી મિત્રો કરવામાં આવી રહી છે.
અત્યારે મિત્રો એક લેટર બધે ફરી રહ્યો છે, જેમાં મિત્રો લખ્યું છે કે છત્રીસ હજાર પાંચસો રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના હેઠળ ત્રણ લાખ રૂપિયાની મિત્રો લોન લઈ શકો છો. જો મિત્રો તમને આવો કોઈ પત્ર મળે તો તેના ઉપર મિત્રો બિલકુલ વિશ્વાસ ન કરવો. સરકારે આ લેટરને મિત્રો નકલી ગણાવ્યો છે. આ લેટરને મિત્રો સરકાર અને મુદ્રા યોજના સાથે કંઈ પણ મિત્રો લેવા દેવા નથી તેવું મિત્રો સરકારે જણાવ્યું હતું. તો તમારા પાસે મિત્રો આવો કોઈ લેટર આવ્યો છે કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. સાવધાન રહેવા માટે મિત્રો ભારત સરકાર ખાસ મિત્રો જણાવી રહી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.